ભિલોડા તાલુકાના શામળાજી પોલીસે રાજસ્થાન તરફથી આવી રહેલ ટ્રકની તલાશી લેતા ટ્રકમાંથી અંગ્રેજી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી પોલીસે આગામી એકત્રીસ ડિસેમ્બરના અનુલક્ષી અંગ્રેજી દારૂની હેરાફેરી અંકુશમાં લેવા મોડી રાત્રે પણ કાર્યવાહી યથાવત રાખી. રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાં અંગ્રેજી દારૂ ગુજરાતમાં લઈ જવાનાર હોવાની શામળાજી પોલીસને બાતમી મળી. પીએસઆઈ એસ કે દેસાઈ અણસોલ ચેકપોસ્ટ પર સ્ટાફ સહિત રાજસ્થાન તરફથી આવતા વાહનનું કડક ચેકિંગ હાથ ધર્યું. ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલ ટ્રકની તલાશી લેતા ટ્રકમાંથી અંગ્રેજી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. શામળાજી પોલીસે રૂપિયા દસ લાખ આડત્રીસ હજાર ચારસો બત્રીસની કિંમતની ત્રણ હજાર સાતસો ચુમ્માળીસ બોટલ અંગ્રેજી દારૂ તેમજ આઠ લાખ રૂપિયાની કિંમતની ટ્રક અને મોબાઈલ સહિત કુલ રૂપિયા અઢાર લાખ આડત્રીસ હજાર નવસો બત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસ દ્વારા દારૂની હેરાફેરી કરી રહેલા દિલ્હીના બે વ્યક્તિઓને ઝડપી લઈ દારૂ ભરી આપનાર એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી કુલ ત્રણ વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરાયો. શામળાજી પીએસઆઈ એસ કે દેસાઈ અંગ્રેજી દારૂની હેરાફેરી અંગે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી વિસ્તૃત તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.